એસએસજી હોસ્પિટલ વતી આપનું સ્વાગત કરું છું.
ભારત માતા કી! માતરમ, માતરમ! ભારત માતા કી!
મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી સયાજી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ દ્વારા અંગદાન મહાદાન જાગૃતિ અભિયાન અંતર્ગત નવી નિમણૂક પામેલ નર્સિંગ સ્ટાફને અંગદાન મહાદાન સૂત્રો પ્રિન્ટ કરેલ કસ્ટમાઇઝ છત્રી આપવામાં આવી હતી. સયાજી હોસ્પિટલના ઓડિટોરિયમમાં યોજાયેલા કાર્યક્રમમાં જીપીએસસીથી નિમણૂક પામેલ ત્રણ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નર્સિંગ એસોસિએશનના સભ્ય ઇકબાલ કડીવાલા, કમલેશ પરમાર સહિત તમામ પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
સરકારી નગરી સયાજી હોસ્પિટલ ખાતે આ મહિનામાં 120 જેટલા બદલી પામેલ નર્સિસ આવ્યા અને 100 જેટલી નિમણૂક નવી ભરતીથી કરવામાં આવી. આ રેકોર્ડ છે. રાજ્ય સરકાર દ્વારા જે નવા નર્સિંગની નિમણૂક કરવામાં આવી છે તેમનું સ્વાગત, સાથે સાથે 70 વર્ષમાં પહેલીવાર જીપીએસસીથી 16 નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટનો રાજ્યભરમાં નિમણૂક થઈ, જેમાં 3 સયાજી હોસ્પિટલ ખાતે અને આ ટોટલ 250 લોકોનું સન્માન અંગદાન મહાદાન એ છત્રી પર અંકિત કરેલ સૂત્ર દ્વારા આ જે એ લોકોનું સ્વાગત કરવામાં આવશે. ગુજરાત નર્સિંગ કાઉન્સિલના રજિસ્ટ્રાર ડૉક્ટર પ્રજ્ઞાબેન ડાભી અને દંડક બાલુભાઈ શુકલની ઉપસ્થિતિમાં અંગદાન મહાદાનનો સંદેશ શહેરીજનોને આપવામાં આવશે. બ્રેન ડેથના કિસ્સામાં પરિવારજન જરૂર એ અંગદાન કરે, જેથી બીજાના જીવનમાં રોશની આવે. કોઈ લીવર તો કોઈ કિડની કે આંખ મળવાથી ચોક્કસ બીજાના જીવનમાં રોશની આવે. બ્રેન ડેથનો કિસ્સો ના બને એવું ભગવાનને પ્રાર્થના કરીએ, પણ આવું અકસ્માત કે કોઈ રોગને કારણે થાય તો જરૂર અંગદાન કરે. નર્સિંગ એસોસિએશન આ અભિયાનને જન આંદોલન અભિયાન કરવા તરફ જઈ રહ્યું છે. આદરણીય દિલીપભાઈ દેશમુખ, જે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા છે, પોતેને પણ લીવર પ્રાપ્ત થયું ત્યાર પછી ગુજરાત અંગદાન ક્ષેત્રે દેશમાં નંબર 1 તરફ આગળ વધી રહ્યો છે. ત્યારે નર્સ એ સમાજ અને ડૉક્ટર વચ્ચેની કડી હોય. કોઈ પણ આરોગ્યલક્ષી શિક્ષણ, એ HIV એડ્સની રેલી હોય, હાર્ટ દિવસ હોય કે માનસિક દિવસ હોય, સમાજ સુધી, જન જન માનસ સુધી પહોંચાડવાનું કામ એ નર્સનું છે. ત્યારે આજે સંસ્કારી નગરી વડોદરા ખાતે આ અંગદાન મહાદાનના અભિયાનને સફળ બનાવીએ અને આ 200થી 250થી વધુ નર્સિસને અમે આવકારી રહ્યા છે, જેથી સયાજી હોસ્પિટલ ખાતે દર્દીઓની ખૂબ સારી સેવા કરી દર્દીઓ સાજા થઈને જાય અને એનો પરિવાર ખુશ થાય, એ જ અમારો અભિગમ હોય છે. ફરીથી શહેરીજનોને અંગદાન મહાદાન અભિયાનને જન આંદોલન બનાવવા માટે અપીલ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. ઇકબાલ કડીવાલા, ઉપપ્રમુખ, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ.
આજ રોજ વડોદરા એસએસજી હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે Gujarat સરકાર દ્વારા જેમની નિમણૂક થઈ છે તેવા નર્સિંગ સ્ટાફના સ્વાગતનો, તેમને આવકારવાનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. તેમાં અલગ અલગ સ્તરેથી વડોદરા શહેરના તમામ કોલેજીસમાંથી અને ખાસ તો એસએસજી હોસ્પિટલના તમામ પદાધિકારીઓ અને યુનિયનના બધા અગ્રણીઓની સાથે ખૂબ સરસ એમને આવકારવાનો કાર્યક્રમ થયો અને સાથે સાથે અંગદાન મહાદાન ની પણ એક શપથ પણ લેવડાવી. આપણે બધા જાણીએ છીએ કે આજે સમાજમાં સૌથી વધારે જો કોઈ એક વસ્તુની જરૂરિયાત, આ વખતે આખા દેશમાં ગુજરાત રાજ્ય અંગદાનમાં પ્રથમ નંબરે આવ્યો છે અને વડોદરામાં પણ તેની પહેલ ખૂબ સારી રીતે થઈ રહી છે. ત્યારે આપના માધ્યમથી તમામ નવનિયુક્ત નર્સિંગ સ્ટાફને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, તેમનું સ્વાગત કરું અને સાથે સાથે સમાજમાં બધાને આ વિષય જાગૃત કરીએ, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ અંગ નિષ્ક્રિય થઈ જાય છે ત્યારે તેના માટે બીજું આપણે અંગ ઊભું કરી શકીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ રોજ એસએસજી હોસ્પિટલ ખાતે અંગદાન મહાદાન, અંગદાન વિશે જનજાગૃતિ અભિયાન એક પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તેમાં નવી નિમણૂક પામેલ નર્સિંગ સ્ટાફ, બદલી પામેલ નર્સિંગ સ્ટાફ તેમજ હાલમાં જ નવનિયુક્ત થયેલ ત્રણ નર્સિંગ સ્ટુડન્ટનું સન્માન સમારોહ છે, જેમાં શ્રી દંડક શ્રી બાળુભાઈ શુક્લા બી ઉપસ્થિત રહેલા છે. અંગદાન વિશેની જે માહિતી આપતી છત્રી લોકોને આપવામાં આવશે, એના થકી અંગદાનની જાગૃતિ ફેલાવશે. અંગદાનથી જેને જરૂરિયાત છે, ઘણા કુટુંબમાં એકનો એક મોભી હોય છે, જેની આવકના સાધન પર કુટુંબ નીપતું હોય છે, જે અંગદાન થકી એને નવી જિંદગી આપી શકાય છે, નવું જિંદગી બચી શકાય છે. જે લોકો જીવનના અંતિમ કાળે હોય છે, બ્રેન્ડેડ હોય છે, એ લોકો આ અંગદાન કરી શકે છે. એના થકી ઘણા લોકોના કુટુંબમાં એક દીપ પ્રગટાવી શકે છે, ઘણાની જિંદગી સુધારી શકે છે. ખૂબ ખૂબ આભાર. Kamlesh Parmar, nursing association, Vadodara.